હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય ગાત્રણમાં મારા વિડીયોમાં તમારું સ્વાગત છે. સીતારામને જય શ્રી કૃષ્ણ, હવ ડાયરાન રામ રામ. જોઈ લો, આજે રવિવાર છે અને જવું છે આગળ વાડીએ અને પછી દુકાને જવું છે. આજ રવિવાર છે તોય દુકાને જવાનું છે. હાલો, પલબેનને આજ ભણવા જવાનું નથી અને હું વાડીએ જઈ આવું. પલના આજ ભણવા જવાનું નથી. વેકેશન કેદી પડે છે? તૈયાર થવાનું ક્યાં સીધ જવાનું છે ને? હે? હા, હાલો, આજ વિડીયો અહીં ચાલુ કર્યો છે ઘેરે અને હવે હું જાઉં છું વાડીએ અને પછી દુકાને. રવિવાર છે તો એને બપોર પછી હાથી આંકવા આવે એમ છે વિજયભાઈ ટ્રેક્ટર લગભગ. હાલો, હું વાડીએ જઈ આવું. હા હા.
જરી ગુવાર ચવડાવવું પડે હો. નકર ખેતરમાં.
હેલો મિત્રો, તો હું આવી ગયો છું વાડીએ અને અમારી ગાય જો આવે, જોઈ લો. ગાય માં ઢાંકી નાખો. ભૂકો જોવો, માં ઢાંકી નાખ્યો છે. આડો ઊભો બે વાર રાખ્યો લાગે. જોઈ લો, જોઈ લો. આમ જો આ ઝારના છોડવા તો જો. જાહેર હારી થાય.
જોઈ લો માઠ હાંક્યો. હવે રાપ મારીને પાછો માઢ મારવો એકવાર. એટલે થઈ જાય ભૂકો. રાપ મારીને મારે ને એટલે. જોઈ લ્યો ખેતર અમારો, ભૂકો કરી નાખ્યો ટુસાનો. હવે એકવાર રાપ મારીને પાછો માઠ મારશે એટલે થઈ જાય રેડી. જા ખાતર ફોરે, જોઈ લ્યો. જા ખાતર ફોરે. જોયું? આ હવા સાહ કેમ નહીં ખાય છે? જા ખાતર ફોરે. ધૂળ ઉડાડી હો બાકી. જા ધૂળ ફોરેલી નથુ બાપાનામાં. અહીંથી ભરે છે જો. જોઈ લો, ઝીણા સાહ નાખ્યા છે ને એમાં ફોરે છે. વા કેમ નાખાય છે?
આ પાણી નીકળી ગયું. ગુવારનો ઢગલો. જો આવી ગયો ટ્રેક્ટર. શાકભાજી, આ શાકભાજી તો વાંહેથી વાવ્યું હતું.